ભાવનગર શહેરના કાળિયાબીડ વિસ્તારમાં થયેલા કાર અકસ્માતનો મામલો. કાળિયાબીડ વિસ્તારમાં પોલીસ પુત્ર કાર ચાલક દ્વારા કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. કાર અકસ્માતની ઘટનામાં ચાર જેટલા લોકોને ઈજાઓ પહોંચી હતી, જેમાંથી એક યુવાન અને વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ખુદ પોલીસ કર્મી દ્વારા કાર ચાલક પુત્રને પોલીસ મથકે હાજર કર્યો. બનાવ મામલે નીલમબાગ પોલીસ મથક દ્વારા કાર્યવાહી હાથ ધરી કાર ચાલક હર્ષરાજસિંહને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરાયું. નીલમબાગ પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા.